લીંબચ યુવા સંગઠન કર્મચારી મિત્ર મંડળ મહેસાણાના ત્રેવીસમાં સ્નેહ મિલન કાર્યક્રમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. કર્મચારી મિત્ર મંડળના ઉત્સાહી પ્રમુખ શ્રી પ્રવીણભાઈ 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 મિત્રો, જે નામ છે ને પ્રવીણ, એવા જ એમના ગુણ છે. બધાની સાથે દૂધની અંદર જેમ સાકર ભળે ને એમ ભળી જાય એ પ્રવીણભાઈ આપણા ને એ કર્મચારી મિત્ર મંડળના આપણા માર્ગદર્શક અને ઉત્સાહી પ્રમુખ મંત્રી શ્રી ગોવિંદભાઈ, એમની બોડી, મંચસ્થ તમામ મહેમાનો, આમંત્રણને માન આપીને પધારે વડીલો, માતાઓ, બહેનો, ભૂલકાઓ, ત્રેવીસમાં સ્નેહ મિલન કાર્યક્રમ ખરેખર ખૂબ જ આનંદ અને ઉત્સાહથી ખૂબ જ સુંદર જગ્યા ઉપર ચાઇના ગાર્ડન, કે જે પાર્ટી પ્લોટનું ભાડું દોઢ એક લાખ રૂપિયા હોય એવી સુંદર જગ્યા ઉપર આવો સુંદર કાર્યક્રમ પ્રમુખશ્રીની ઉત્સાહના કારણે જ થયો છે. તમામ દાતાઓએ અત્રે જે દાન આપ્યું છે એ બદલ દરેક દાતાઓને મારા હૃદયથી અભિનંદન. મિત્રો, સમાજ સંગઠિત થઈ રહ્યો છે, સમાજ સંગઠિત થઈ રહ્યો છે, સમાજની પ્રગતિ દિન પ્રતિદિન થઈ રહી છે, એમાં બે મત નથી. મિત્રો, વ્યક્તિગત વિકાસ એક એક વ્યક્તિ કરી રહ્યો છે, ખરેખર આનંદની વાત છે. પણ જે સંપ હોવો જોઈએ, ગોવિંદભાઈ એમના વક્તવ્યમાં કહ્યું કે સંપ હોવો જોઈએ. મિત્રો, સંપ માટેની એક નાની વાર્તા આપની વચ્ચે રજૂ કરીશ કે મિત્રો, કૂતરો હોય કૂતરો, તો કૂતરાને પથ્થરો મારીએ તો કૂતરો ભાગી જશે, અને મધ માખીને જો પથ્થરો મારીએ તો કોને ભાગવું પડે?
આપણે ભાગવું પડે મિત્રો. કેમ ભાગવું પડ્યું? એમનામાં યુનિટી છે, એમનામાં સંપ છે કે એક પથ્થર અમારી તરફ મારી તો જુઓ, એની અંદર મીઠું મીઠું મધ છે, પણ લેવાની આપણી તાકાત નથી મિત્રો. કેમ? કારણ કે એમાં યુનિટી છે, એમનામાં સંપ છે. સમાજે સંપ એકત્ર કરવું પડશે, સંપીને રહેવું પડશે. હંમેશા હાથ ખેંચીને આપણા ભાઈઓને ઉપર લાવવા માટે જો પ્રયત્ન કરીશું તો સો ટકા આપણા સમાજની પ્રગતિને કોઈ રોકી નહીં શકે મિત્રો. બીજી વાત કેળવણીની. મિત્રો, આપણા બાળકો વિશેષ શિક્ષણ મેળવી રહ્યા છે. સાહેબનું ઉદાહરણ, બરોડાથી આવ્યા, રાષ્ટ્રપતિ એવોર્ડ મિત્રો. નાઈ સમાજ એના એક કોન્સ્ટેબલને જ્યારે દિલ્હીનું તેડું આવે અને એમનું સન્માન થતું હોય તો એ ખરેખર સમાજ માટે ગૌરવની વાત છે મિત્રો. એ જ રીતે રામદેવભાઈ બેઠા છે. રામદેવભાઈ એમની દીકરીને ગોલ્ડ મેડલ મળ્યો મિત્રો, ગણપત યુનિવર્સિટીની અંદર રાજ્યપાલના હસ્તે. મિત્રો, આ શું પ્રગતિ નથી આપણી? ચોક્કસ પ્રગતિ છે. આ પ્રગતિને કોઈ રોકી શકે એમ નથી, પણ એની અંદર કેળવણી માટે ખૂબ ધ્યાન આપજો મિત્રો. તમારા બાળકોને તમે સારી કેળવણી આપજો. તમારા પૈસા મોજ શોખ પાસે ન વાપરતા, તમારા પૈસા ફેશન પાસે ન વાપરતા. તમારા ભૂલકાઓને સારામાં સારી કેળવણી, સારામાં સારું ટ્યુશન, સારી સ્કૂલ એ પ્રાપ્ત કરાવજો. આ સમાજ ક્યારે બિચારોને બાપડો નહીં રહે મિત્રો, ક્યારે બિચારોને બાપડો નહીં રહે. એના પાયાની અંદર જો પાટીદાર સમાજે પ્રગતિ કરી હોય, ચૌધરી સમાજે પ્રગતિ કરી હોય, તો એના પાયાની અંદર કેળવણી છે મિત્રો. કેળવણીથી ધર્મનું પરિવર્તન કરી શકીએ છીએ. ને આજે આપણે અહીંયા પણ જે સંગઠન લઈને બેઠા છીએ એ પણ કેળવણીને આધીન છે મિત્રો. જો આપણે કેળવણી ન પામી હોત તો આ ફંક્શન અત્યારે જે કરી રહ્યા છીએ એ આપણે ન કરી શક્યા હોત મિત્રો. ખરેખર આપ દરેક સમજદાર છો. હું તો ખૂબ નાનો છું તમારી સામે, ઘણા બધા વડીલો બેઠા છે, એટલે મોટી વાત નાના મોઢે કરવી યોગ્ય નથી. પણ કેળવણી, કેળવણી ને કેળવણી. અહીંયા બેઠેલી માતાઓ, અહીંયા બેઠેલા વડીલ, યુવાન પિતાઓ એક સંદેશ લઈને અહીંથી જજો કે મારા બાળકને હું હંમેશા શ્રેષ્ઠ બનાવીશ, સંસ્કારી બનાવીશ, મારા બાળકમાં ક્યાંય વ્યસન ના આવે એની સંપૂર્ણ હું ધ્યાન આપીશ મિત્રો. કેળવણી સાથે વ્યસન મુક્તિ પણ ખૂબ જરૂરી છે મિત્રો. એ રીતે ખરેખર સમાજ પ્રગતિ થઈ રહ્યો છે, કરી રહ્યો છે. પ્રવીણભાઈ લીંબચ યુવા સંગઠન પ્રદેશની અંદર પણ કામ કરી રહ્યા છે. કલ્પેશભાઈ લીંબચ યુવા સંગઠન પ્રદેશ પ્રમુખ છે.
અશોકભાઈ સાહેબ જે રીતે પ્રેરણભાઈએ કહ્યું એ જ રીતે અશોકભાઈ હંમેશા મહેસાણાથી ગાંધીનગર અને અમદાવાદ, સૌરાષ્ટ્ર અને અંબાજી દરેક જગ્યાએ અશોકભાઈનું હંમેશા યોગદાન હોય છે. સારા દાતા છે. એમના માર્ગદર્શન નીચે હંમેશા અમે કામ કરીએ છીએ અને એ કામની અંદર હંમેશા સફળતા મળે છે. ડીસાનો એક ભાઈ દાઝી ગયો હતો ઇલેક્ટ્રિક શોક લાગવાથી, એને અમે બાર દિવસ સુધી રાત દિવસ અશોકભાઈ સાહેબ, પ્રવીણભાઈ સાહેબ, હું, હરેશભાઈ, આ બધા સાથે ખભે ખભો મિલાવીને મિત્રો કામ કર્યું અને એ વ્યક્તિને આર્થિક મદદ કરી, એના બે ટાઈમ ટિફિનની વ્યવસ્થા કરી. છેલ્લે વ્યક્તિ આપણે સમાજનો હતો, ગરીબ હતો, એના પપ્પા હેર કટિંગનું કામ કરતા હતા, એનો છ સાત હજાર રૂપિયા વિદ્યુત બોર્ડની અંદર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પગાર હતો, ને દાઝી ગયો. એની સેવા કરવાનો અમૂલ્ય અવસર મળ્યો, અમને ખરેખર ખૂબ આનંદ થયો. એમાં અમે કંઈ મોટું કામ કર્યું નથી, પણ મિત્રો બધા સહભાગી થજો એવી અમે વાત કરવા માંગીએ છીએ કે એક બે વ્યક્તિ કામ કરે એનાથી કોઈ સફળતા મળતી નથી, પણ સમગ્ર સમાજ એની અંદર જ્યારે જોડાઈ જશે ત્યારે આખો સમાજ કંઈક પ્રગતિ કરે છે. પ્રજાપતિ સમાજની આપણે વાત કરી તો આપણા સમાજની વાત બીજો સમાજ કેમ ન કરે? પણ આપણે અંદર ઈગોથી ઘેરાયેલા છીએ. એ વખતે મિત્રો જ્યારે ઓફ થઈ ગયા ભાઈ, લાયન્સની અંદર હતા, મોહલ્લા દિવસે બાર વાગે કિરીટ પટેલના ત્યાંથી, પ્લાસ્ટિક સર્જરી ડોક્ટરના ત્યાંથી રાત્રે બાર વાગે અમે પ્રવીણભાઈ રાતના ગાડી, એટલી સખત ઠંડી હતી મિત્રો કે ઘર બહાર નીકળવાની ઈચ્છા ન થાય. એ ટાઈમે અમે પ્રવીણભાઈએ એમને ત્યાં લઈ ગયા, લાયન્સમાં દાખલ કર્યા. એ દિવસે એક બે વાગે અમે ઘેર આવ્યા. બીજા દિવસે પણ એમની સેવાની અંદર અમે રોકાયા. રાત્રે નવ વાગે એને શ્વાસ મૂકી દીધો. એ વખતે યુવાન દીકરો ત્રેવીસ વર્ષનો, એની યુવાન માતા હોય, એનો યુવાન પિતા હોય, એમને સમજાવવા એ પણ અમારા માટે કઠિન હતું મિત્રો. પણ એવી પરિસ્થિતિની અંદર પણ અમે એમને સમજાવીને એમની માતાને ઘેર મોકલી દીધા. અમારા વેવાઈ બળદેવલાલ છે ઊંઝા પોલીસ સ્ટેશનમાં, અને બેચરાજી જે અમારો વિભાગ ગણાય છે બેચરાજી કેળવણી મંડળ, એના આજે પ્રમુખ પણ છે, તેઓએ પણ અમને ખૂબ હેલ્પ કરી. રાત્રે મેં ફોન કર્યો, ઊંઝાથી તાત્કાલિક આવી ગયા, પોલીસને બોલાવી, પોલીસનું પંચનામું પતી ગયું. એ રાત્રે સાથે આવે, રાત્રે પીએમ નથી કરતા ડોક્ટરો, પણ રાત્રે ટાઈમે એમના કહેવાથી પીએમ થયું અને રાત્રે ત્રણ વાગે પીએમ થયા પછી એ લાશને અમે ત્રણ વાગે ડીસા મોકલી. મિત્રો આ સમાજના ભાઈઓનું કામ છે મિત્રો. રાત્રે ઠંડી હોય તો બહાર નહીં નીકળવું એવું નહીં વિચારવાનું. આપણો સમાજ ને જ્યારે કંઈ પણ એક નાની તકલીફ પડે ત્યારે સમગ્ર સમાજ જ્યારે એક થશે ને મિત્રો, ત્યારે દુનિયાની કોઈ તાકાત આપણી પ્રગતિને રોકી નહીં શકે મિત્રો. બહેનોએ ખાસ એ ધ્યાન આપવાની જરૂર છે કે તમારા બાળકોને કેળવણી ક્ષેત્રે ખૂબ ધ્યાન આપજો મિત્રો. વાતો ન કરતા, ટીવી ન જોતા, મોબાઈલમાં રસ ન લેતા, પણ તમારું જે ધન છે એ ધન ક્યાંય વેડફાઈ ન જાય અને પાછળથી પસ્તાવો ન કરવો પડે એ માટે અત્યારથી જ ધ્યાન આપીને તમારા બાળકોને સુંદર કેળવણી આપજો અને આપણા વધુ વધુ બાળકો કેળવણી ક્ષેત્રે આગળ વધે એવું મારી બહેનોને નમ્ર મારું સૂચન છે. બીજું, સોળ તારીખે કલ્પેશભાઈના કહેવા પ્રમાણે અહીંયા એક કાર્યક્રમ લીંબચ યુવા સંગઠન દ્વારા એની એક ગુજરાત પ્રદેશની મિટિંગનું આયોજન કરેલું છે. એ મિટિંગની યુવા જનરલ મિટિંગનું એક આયોજન છે, તો એની અંદર પણ ઓએનજીસી હોલ છે, મહેસાણા સંઘનો જે હોલ છે એની અંદર એક મિટિંગનું આયોજન કરેલ છે. તો જનરલ મિટિંગ હોય મહેસાણાથી વધુમાં વધુ આપણા ભાઈઓ ત્યાં હાજર રહે એવું એક નિવેદન કરું છું કલ્પેશભાઈના કહેવા પ્રમાણે. અહીંયા અમારા આમંત્રણને માન આપીને રાત્રે રમેશભાઈ જે સ્ટેજ ઉપર બેઠા છે બિલિયા નિવાસી, એમના ભાઈ નટુભાઈ કે જે બાવનના પ્રમુખ છે, રમેશભાઈ ખાલી અહીંયા મળવા જ આવ્યા હતા અમને. અમે એમને આજનું આમંત્રણ આપ્યું. મિત્રો, કેટલી ઉદારતા છે એ દેખો, એમને એકાવનસો રૂપિયા કેમ અમને આપી દીધા. મિત્રો, એકાવનસો રૂપિયા દાન કરી લો, તમારે કરો, ખાલી તમે આમંત્રણ આપ્યું છે. મિત્રો, પત્રિકામાં નામ પણ નથી, છતાં દાતા એવું નથી વિચારતા કે મારું નામ આવે તો જ પૈસા આપવા. રાત્રે દસ મિનિટ અહીંયા મળ્યા હતા ને એકાવનસો રૂપિયાનું દાન. મારા અંગત મિત્ર પણ છે ને મારા સલાહકાર પણ છે, મારા મિત્ર એવા ને મારા મોટા ભાઈ રમેશભાઈ. મિત્રો, આ બેનરો પણ છપાઈ ગયા હતા, કારણ રાત્રે આઠ નવ વાગે તો બધું તૈયાર થઈ ગયું કામ. રાત્રે પ્રવીણભાઈ અમે બધા ગયા અને પ્રેસ ઉપર જ્યાં નામ દેખાય છે શ્રી રમેશભાઈ ઈશ્વરલાલ પારેખ, પ્રમુખ શ્રી પાટણવાળા લિંબાચિયા મંડળ મુંબઈ. રાત્રે રાત્રે મિત્રો એકાવનસો રૂપિયા આપે તો એની કદર તો કરવી જોઈએ કે ના કરવી જોઈએ? દાતાની કદર માટે મિત્રો રાત્રે બાર વાગે એ આપણે કામ કર્યું. ખરેખર સમાજ પ્રગતિના સોપાનો સર કરી રહ્યો છે, બે મત નથી, પણ જ્યારે સમાજને જરૂર પડે ત્યારે દાન આપતા હિચકિચાટ ન અનુભવતા. મિત્રો, નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પડન. મિત્રો, ખિસ્સામાંથી પચીસ રૂપિયા આપશો ને તો લીંબચ પચીસ ના એકસો પચીસ કરીને આપશે. મિત્રો, તમે વિચારી જોજો, આપવા ખિસ્સામાં હાથ ઘાલજો. એડવાન્સ દાતા વિષ્ણુભાઈ ને, વિષ્ણુભાઈએ મિત્રો પાંચ હજાર રૂપિયાનું દાન આપ્યું છે. ખરેખર વિષ્ણુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, આજે અહીંયા હું એક જાહેરાત કરવા માંગુ છું કે આવતી ઠાકરે મહેસાણા. ખૂબ ખૂબ અભિનંદન. એક મારું નિવેદન જો આપ બધા સ્વીકારો તો, ને મારે વિચાર છે કે આ વખતે જે રમેશભાઈએ પ્રયોગ કર્યો હતો ને, એ પ્રયોગ હું લીંબચ કર્મચારી મિત્ર મંડળમાં કરું કે બહેનોમાંથી પાંચ પાંચ હજાર રૂપિયાના એડવાન્સ દાતાઓ આજે દસ જો મળી જાય ને તો લીંબચ કર્મચારી મિત્ર મંડળ સદ્ધર થશે ને આવતી વખતે પ્રમુખને કોઈ મહેનત નહીં કરવી પડે. બધી જ બહેનો મારી સુખી છે. પાંચ હજાર રૂપિયા દાન તરીકે આપજો. ને પહેલું દાન તારામતી રમેશચંદ્ર શર્મા તરફથી સાહેબનું પહેલું દાન છે. બીજું દાન મારું રમેશ તારાબેન રમેશચંદ્ર શર્મા વતી પાંચ હજાર રૂપિયા પ્રવીણભાઈ મારા લખજો. અહીંયા બેઠેલાને મારું નમ્ર નિવેદન છે કે પ્રમુખોને દોડવાની જરૂર ના હોય મિત્રો, પ્રમુખને સામેથી દાન આપવું જોઈએ. તો આ રીતે આજે દસ થી પંદર વીસ દાતાઓ મને મળે એવું મારી એક તમને રિક્વેસ્ટ અને પ્રાર્થના છે. તો પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા ભાવનાબેન વિષ્ણુભાઈ ઓએનજીસી બારાવસના તરફથી વેરી ગુડ લખજો મિત્રો, સલકાઈ જશે જોડી આજે. ખૂબ ખૂબ અભિનંદન બેન, ખૂબ ખૂબ અભિનંદન. પાંચ હજાર રૂપિયા બહેનોમાંથી જ બોલો, બહેનો ખૂબ કરકસર કરે છે, ખૂબ પૈસા પણ ભેગા કરે છે, માતાજી આપ્યા છે. દસ દાતાઓ જોઈએ છે. ભાઈઓ પણ બહેનોના નામે બોલી શકશે મિત્રો, ભાઈઓ પણ બહેનો. દિનેશ કુમાર, હા, પાંચ હજાર રૂપિયા ચંદ્રિકાબેન બળદેવલાલ લખો મિત્રો, એડવાન્સ દાતા.
Thank you, thank you.
પાંચ હજાર રૂપિયા સરોજબેન, સરોજબેન પાંચ હજાર રૂપિયા લખો મિત્રો. ચંદ્રિકાબેન બળદેવભાઈ એટલા મહેસાણા પાંચ હજાર લખ્યા. સરોજબેન કેવા છે બેન? અરે વાહ, અશોકભાઈ સાહેબ ગુરુ, વેરી ગુડ. પાંચ હજાર રૂપિયા કમળાબેન અમૃતલાલ નાઈ ખારા, મારા વેવાઈ છે મિત્રો, બે મારા વેવાઈ આવે છે. ખૂબ ખૂબ અભિનંદન. બળદેવલાલે આ વખતે પણ પાંચ હજાર આપ્યા છે, આવતી વખતે પણ આપે છે મિત્રો. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ દાતાઓને મિત્રો, દાતાઓને વધાવો મિત્રો. દિનેશ કુમાર, બેનનું નામ અરુણાબેન દિનેશ કુમાર ચાણસ્મા પાંચ હજાર રૂપિયા મિત્રો, very good, ખૂબ ખૂબ અભિનંદન મિત્રો.
Very good, very good.
મારે પ્રમુખનું કામ હળવું કરવું છે મિત્રો, પ્રમુખનું કામ હળવું કરવું છે મિત્રો. બોલજો, પાંચ હજારમાં કઈ વસ્તુ નહીં થાય. દવાખાનું આવે તો પચીસ હજાર જતા રહેશે મિત્રો. ચાળા ઉલટી થઈ જાય ને હેરાન થઈ જઈએ, એ બાપા લઈ જા ભાઈ પૈસા આલતી પાછા. એના કરતા અહીંયા આપો, માં લીંબચ દવાખાનું નહીં આપે છે ઘરમાં મિત્રો. મારા ઘરની અંદર એક રૂપિયાની દવા નથી થતી મિત્રો, પણ દાન આપું છું નાનું નાનું, મોટું નથી આપ્યું. નબદાબેન શંકરભાઈ, વેરી ગુડ. શંકરભાઈ માજી પ્રમુખ મિત્રો, જો દાન કયો નથી નહીં સા આપણી પાસે. નબદાબેન શંકરભાઈ નાઈક ને દરણવાળા, ખૂબ ખૂબ અભિનંદન સાહેબ.
ખૂબ ખૂબ અભિનંદન.
નામ શંકર છે મિત્રો, એમના તો આશીર્વાદ આપણા ઉપર હોય જ હંમેશા. શંકર નામ છે, વેરી ગુડ. બહેનો બોલજો, અરુણાબેન, ફરીથી મિત્રો જબરજસ્ત તાળી અરુણાબેન ગોવિંદભાઈ માટે. અગિયાર હજાર રૂપિયાનું દાન આ વખતે છે, આવતી વખતે પણ પાંચ હજાર રૂપિયાનું દાન અરુણાબેન તરફથી.
Champakbhai,
Champakbhai, પ્રવીણાબેન ચંપકભાઈ તરફથી પાંચ હજાર રૂપિયા મિત્રો.
very good,
very good, ખૂબ ખૂબ અભિનંદન મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન. हाथ की लकीरें तकदीर नहीं बदल सकती, हाथ की लकीरें तकदीर नहीं बदल सकती। तकदीर तो उनका भी होता है जिन्हें हाथ नहीं होते, जिन्हें हाथ नहीं होते મિત્રો. જેને હાથ નથી ને એને નસીબ તો હોય જ છે મિત્રો. મારે જ્યારે મિત્રો એને હું તમને કહી દઉં, થોડો સમય લીધો, માફ કરજો હરેશભાઈ.
very good,
રીતાબેન મિત્રો જો પ્રમુખના ઘેર તૈયાર જ છે.
very good Ritaben,
Ritaben Pravinbhai Limbachiya પ્રમુખ શ્રી પ્રવીણભાઈના ધર્મપત્ની તરફથી પાંચ હજાર રૂપિયા એડવાન્સ દાન આગલા કાર્યક્રમ માટે મિત્રો. કારણ કે મંજુલાબેન કનુભાઈ પારેખ અગિયાર સાહેબ,
બરાબર બરાબર સાહેબ,
કઈ વાંધો નહીં, પાંચ હજાર રૂપિયા એકદમ ઉમર આવી ગયું સાહેબ, કઈ વાંધો નહીં, પાંચ હજાર પચાસ હજાર બરોબર છે મિત્રો આપણા. અરુણાબેન ને મંજુલાબેન કનુભાઈ ખૂબ ખૂબ અભિનંદન, પાંચ હજાર રૂપિયા લખજો સાહેબ. મિત્રો પ્રમુખ જ્યારે આ કાર્યક્રમ કરવાનો આવે ને ત્યારે માનસિક તકલીફો આવે છે મિત્રો. કયા દાતાને ફોન કરવો, વારંવાર એના જ દાતા જ્યાં જઈએ ત્યાં દાતાને કગરવું પડે. રીતાબેન સુરેશભાઈ ભાટિયા તરફથી પાંચ હજાર રૂપિયા મિત્રો. Very good, very good, ખૂબ ખૂબ અભિનંદન.
very good, very good.
હું તમે દાતાઓને એકદમ નમસ્કાર કરું છું મિત્રો, નમસ્કાર, ખૂબ ખૂબ અભિનંદન. બહેનોને પણ નમસ્કાર.
અરે વાહ ભાઈ વાહ, દાનનો સાગર છલકાવી દીધો છે ભાઈ.
ભાવનાબેન કાલુભાઈ કાલાવાડિયા પાંચ હજાર રૂપિયા મિત્રો. મિત્રો મારી અપેક્ષા કરતા પણ તમે વિશેષ દાન આપ્યું ને એના મારા વંદન છે, એના મારા વંદન છે મિત્રો. તમે મારી અપેક્ષા કરતા વધારે દાન આપ્યું છે.
Thank you, thank you Bhavnaben Kalavadiya. Okay Bhavna,
Keyurbhai ટેકનિસ્ટ, એમને પણ બેસ્ટ એવોર્ડ એમના ખાતા તરફથી મળેલો છે. ખૂબ ખૂબ અભિનંદન. ખરેખર મિત્રો સમાજ ક્યારે બિચારોને બાપડો ન હોય મિત્રો. એક વાઘરી સમાજ હોય ને એ પણ બિચારો બાપડો ન હોય, કે એક ભંગી સમાજ પણ બિચારો કે બાપડો ન હોય. ત્યારે આ તો નાઈ સમાજ છે, વાળંદ સમાજ છે મિત્રો, એ ક્યારે પાસો ન પડે, ત્યારે બિચારો કે બાપડો ન હોય. આ બાજુ ખૂણામાંથી બહેનોનો નામ ઓછો આવે લાગે મને.
આ બાજુથી થોડો આ બાજુ મજા આવશે. પાંચ હજાર રૂપિયા છે, વધારે નથી. ઝાડા ઉલટીમાં જતા રહે પાંચ હજાર. બરોબર. મંજુલાબેન હસમુખભાઈ માજી પ્રમુખ, વેરી ગુડ હસમુખભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. દર વખતે દાન આપે છે. ફરીથી મંજુલાબેને એક સહેજ ઇશારો કર્યો, હજુ બે ચાર નામ આવે એવો છે એ બાજુથી હો ભાઈ, હજુ સાહેબ બે ચાર નામ આવે એવો છે મંજુલાબેન તરફથી. એ જે વચ્ચે પછી લઈશું. કેટલા નામ થયા ભાઈ? ચૌદ. વેરી ગુડ, ચૌદ પંચો સિત્તેર હજાર રૂપિયા મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન. મારા સમાજને ફરીથી નમસ્કાર. તો મારા એક આહવાન ઉપર તમે સિત્તેર હજાર રૂપિયાનું દાન લીંબચ યુવા સંગઠનને આપ્યું છે, એ ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે. હવે તમે મને અહીંયા બોલવાની ખૂબ તક આપી એ બદલ હું આપ સર્વેનો આભારી છું. અને હજી પણ કોઈ દાન આપવું હોય
હું છે ઓલરેડી ભાઈ.
મિત્રો, પાંચ હજાર રૂપિયા મેહુલભાઈ વિષ્ણુભાઈ, ફરીથી કોઈના ઉંમરમાં આવો તો કહેજો, બે ચાર નામ વિશે પહોંચી જઈએ, બહુ મજા આવશે. લાખ રૂપિયાનું દાન મળી જશે, આનંદ આનંદ થઈ જશે. તારાબેન રમેશચંદ્ર શર્મા ચડાસણા, ભાવનાબેન વિષ્ણુભાઈ ફલાસણા, ચંદ્રિકાબેન અરવિંદભાઈ, બરોબર, સરોજબેન સાહેબ નામ બોલી જજો તમે પછી, કારણ કે અક્ષરો મને ઝીણા ઝીણા અક્ષરો છે વકીલ સાહેબના, એટલે શું વકીલ સાહેબના ડબલ અર્થ કરવાના હોય પાછા, એટલે એવા અક્ષરો જ લખવા પડે હો સાહેબ, કઈ વાંધો નહીં. મિત્રો, ફરીથી લીંબચ કર્મચારી મિત્ર મંડળ વતી તમામે તમામ ચૌદે ચૌદ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન. હજુ માતાજી તમને અંદરથી ઈચ્છા રજૂ કરે તો નામ લખાવજો. ક્યાંય પૈસા, આ પૈસા છે ને મિત્રો, એ વાપર્યા નથી, આ વાવ્યા છે, વાવ્યા છે મિત્રો. જ્યારે એક દાણો વાવીએ, એક દાણો, એક દાણાના કુદરત કેટલા દાણા કરે? હજાર કરે કે ના કરે? તો અહીંયા આપણે આ પાંચ હજાર રૂપિયા વાવ્યા છે.